નમસ્કાર દોસ્તો, આપણે ભાગ 1 ગુજરાતીમાં મધ્યકાલીન ગુજરાતી સાહિત્યની વાત કરી હતી, જેમાં રાસયુગ, હેમયુગ, નરસિંહ યુગ અને પ્રેમાનંદ યુગની વાત કરી હતી. હવે એના પછી જે 1852 પછીની વાત કરવાની છે મિત્રો, એને કહેવાય છે આપણો અર્વાચીન યુગ, અથવા તો એમાં પણ નાના નાના યુગ પડ્યા છે. તો 1850 સુધી આપણે જે વાત જોઈ કે પ્રેમાનંદ યુગ હતો 17મી સદીથી 1850 અથવા તો 1852. 1852 કેમ કે દયારામ જે 1852 મળી ગયા અને મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો છેલ્લો અંત કોણે કર્યું? તો એ દયારામ. એના પછી જે કવિઓ હતા, લેખકો હતા, એની વાત આપણે 1850 પછી કરવાની છે, જે અર્વાચીન ગુજરાતી સાહિત્યમાં આવે છે. તો એમાં પણ આપણે શરૂઆત કરી તો એમાં જ પહેલો યુગ આપણે અર્વાચીન ગુજરાતી સાહિત્યનો આવે છે સુધારક યુગ. સુધારક યુગ કેમ એમને સુધારક યુગ કહેવાય? કે એ વખતે જે સુધારાના કાર્યક્રમો હતા એ બહુ જ થયા. જે સતી પ્રથા થતા હતા એની પર લખવામાં આવ્યું, જે આપણા અંધશ્રદ્ધાઓ હતી જે આપણા દેશમાં ગુજરાતમાં એ બધા પર લખવામાં આવ્યું, ત્યારે સુધારા થયા, એને કહેવાય છે સુધારક યુગ, અથવા તો તેને દલપત યુગ, કેમ કે દલપતરામ હતા તો દલપત યુગ, તેમજ નર્મદ યુગ, નર્મદ યુગ પણ કહેવામાં આવે છે. કેમ? કેમ કે એ વખતે નર્મદ પણ હતા અને દલપત આ યુગમાં સુધારક, જેને સુધારા વિશે લખ્યું, જેમ કે નર્મદ હતા સુરતના, એમણે સ્ત્રી કેળવણી પર લખ્યું હતું. એવી જ રીતે દલપતે પણ લખ્યું હતું. તો સુધારાનો કાર્ય, આ જે કાર્યો હતા એ બધા આ યુગમાં થયેલા, એટલે સુધારક યુગ તરીકે દલપત યુગ અથવા તો નર્મદ યુગ પણ કહેવાય છે. જેનો સમયગાળો મિત્રો કેટલો હતો? તો 1850, આપણે 1850થી અને 1885, 1885. તો આ જે 35 વર્ષનો સમયગાળો છે એ સુધારક યુગ તરીકે ઓળખવામાં આવે, જેમાં કોણ કોણ હતું? તો પહેલા દલપતરામ, પછી નર્મદ, પછી વાત કરીએ તો નંદશંકર મહેતા, નંદશંકર મહેતા, પછી હતું કોણ? તો નવલરામ પંડ્યા, નવલરામ પંડ્યા. તમે પણ સાથે સાથે મિત્રો લખતા રહેજો, તમને યાદ રહે, તમારી પણ એક નોટ તૈયાર થઈ જાય. મહિપતરામ નીલકંઠ વગેરે હતા. તો આ જે હતા મિત્રો એ બધા જ એ સુધારક યુગ અથવા તો દલપત યુગ અથવા તો નર્મદ યુગ, નર્મદ યુગ આમાં આવતા હતા. એના પછી આગળ મિત્રો જે સમય ચાલ્યો, આપણે અહીંયા એક લીટી પાડી દઈશું જેથી તમને સરળતા રહે યાદ રાખવામાં. હવે આના પછી જે યુગ આવ્યો એને કહેવાય છે પંડિત યુગ. કેમ પંડિત યુગ એ પણ હું તમને કહીશ. પંડિત યુગ અથવા તો એનું બીજું નામ છે સાક્ષર યુગ. સાક્ષર યુગ. તો જે પંડિત યુગ છે અથવા તો સાક્ષર યુગ, પંડિત યુગ કેમ કહેવાયો? કેમ કે અહીંયા બધા જે લેખકો કવિઓ આવ્યા એ ભણેલા આવ્યા, એ ભણી ગણીને કવિઓ જે મોસ્ટ ઓફ જે કવિઓ છે અહીંયા બીએ LL BA કરેલું છે, માસ્ટરી કરેલી છે વિષયો પર, તો એવા મોસ્ટ ઓફ કવિઓ આવ્યા, લેખકો આવ્યા, જેમને પંડિત અથવા તો સાક્ષર યુગ કહેવાયો. અને આ યુગને બીજું નામ પણ છે ગોવર્ધન યુગ. ગોવર્ધન યુગ કેમ કે ગોવર્ધન રામ માધવરાવ ત્રિપાઠી પણ અહીંયા હતા. તો આ નો સમયગાળો મિત્રો 1885 થી લઈને, અહીંયા 85 થી પૂરું થયું હતું, તો અહીંયા 1885 થી આગળ આપણે 1915 સુધી, એટલે કેટલા વર્ષ થાય મિત્રો? 15 ને આ 15, ટોટલ 30 વર્ષ. આ 35 વર્ષ, આ જે સમયગાળો હતો એ 35 વર્ષ, પછી આવ્યો 30 વર્ષ, તો અહીંયા 35 30 વર્ષ થયા. ઠીક છે, 1885 થી 1915, જેમાં પંડિત યુગ, સાક્ષર યુગ. કેમ કે અહીંયા ભણેલા કવિઓ લેખકો આવ્યા. હવે આમાં કોણ કોણ હતું તો એ પણ યાદ રાખી લો. જે મુખ્ય મુખ્ય હશે આપણે એની વાત કરીશું. બીજા જે છે બધા કવિઓ ઘણા બધા છે, તો આપણે એને જ્યારે કન્ટિન્યુઅસલી એક એક લેખક કવિની વાત કરીશું ત્યારે આપણે એમને કવર કરી લઈશું. જે મુખ્ય છે, જે ઘણી બધી વાર પરીક્ષામાં પૂછાયા છે, એવાને આપણે અહીંયા ધ્યાનમાં લઈશું. ગોવર્ધન રામ ત્રિપાઠી જે નડિયાદના હતા, ઠીક છે, એમનું સરસ્વતીચંદ્ર બહુ ફેમસ છે. બાલશંકર કંથારિયા, બાલશંકર કંથારિયા. પછી છે મિત્રો આવે મણિલાલ દ્વિવેદી, મણિલાલ દ્વિવેદી. પછી મિત્રો એના પછી રમણભાઈ નીલકંઠ, કવિ કાંત, પછી કલાપી, બોટાદકર, બોટાદકર, ખબરદાર, આ બધા કવિઓ લેખકોના નામ છે મિત્રો, જે પંડિત યુગ સાક્ષર યુગમાં આવે છે. ગોવર્ધનરામ ત્રિપાઠી, બાલશંકર કંથારિયા, મણિલાલ દ્વિવેદી, કવિ કાંત, કવિ કલાપી, બોટાદકર, ખબરદાર, કવિ નાનાલાલ, કેશદ હર્ષદ ધ્રુવ, રમણભાઈ નીલકંઠ, નરસિંહરાવ દિવેટિયા, આ બધા જે હતા એ બધા જ પંડિત યુગ અથવા તો સાક્ષર યુગમાં આવે છે. આપણે અહીંયા બધાને લખતા નથી, કારણ કે આપણે જ્યારે ડિટેલમાં આ યુગોની શરૂઆત કરીશું, જે સમય પ્રમાણે આપણે જતા જઈશું 1850થી કન્ટિન્યુઅસલી, ત્યારે આ બધા યુગને કવર કરવાના છે. તેમાં બધા જ જે મુખ્ય મુખ્ય કવિઓ છે એના નામ અહીંયા લખું છું, તમે પણ સાથે લખતા રહેજો. હવે જે પંડિત યુગ સાક્ષર 1915 હતું, એના પછી આવે છે મિત્રો ગાંધી યુગ. કેમ ગાંધી યુગ? કે એમાં ગાંધીજી પણ હતા. તો ગાંધી યુગ, ગાંધી યુગ, ગાંધી યુગ. હવે ગાંધી યુગ ક્યારથી? તો 1915થી 1950 અથવા તો 40, ચાલી રાખો મિત્રો અહીંયા, કેમ કે 50 પણ ચાલે. ગાંધીજી 1950 સુધી હતા, તો આપણે અહીંયા ચાલી રાખીએ છીએ મિત્રો અત્યારે. હવે અહીંયા કોણ કોણ હતું લેખક મિત્રો? ગાંધીજી વખતે પહેલા તો મહાત્મા ગાંધી, આપણા ગાંધીજી હતા. પછી કાકા સાહેબ કાલેલકર, કાકા સાહેબ કાલેલકર. પછી મિત્રો એમાં આવે છે સુખલાલજી, સુખલાલજી. પછી આવે છે ધૂમકેતુ, નામ સાંભળ્યું હશે ધૂમકેતુ. સોરી મિત્રો, લખવામાં થોડું મિસ્ટેક થઈ ગઈ, ધૂમકેતુ. પછી આવે છે મિત્રો ઝવેરચંદ મેઘાણી, ઝવેરચંદ મેઘાણી, જેમણે પહાડનું બાળક એવું પણ ઉપનામ છે. રાષ્ટ્રીય શાયર ગાંધીજીએ બિરુદ આપ્યું હતું ઝવેરચંદ મેઘાણી. પછી સુંદરમ, સુંદરમ જે મિયાગામ માતરના છે, એમનું ફૂલ નામ શું છે એ કોમેન્ટમાં જરૂર તમે મિત્રો અમને કહેજો. પછી ઉમાશંકર જોશી, ઉમાશંકર જોશી. જ્યારે આપણે આ ડિટેલમાં બધા કવિઓની વાત કરીશું ત્યારે ઉમાશંકર જોશીએ બધા કવિઓ લેખકોને ઘણા ઉપનામ આપ્યા છે, એ પણ આવશે. ઉમાશંકર જોશી, સ્નેહ રશ્મિ, સ્નેહ રશ્મિ, આ બધા ઉપનામ અને નામ બંને મિક્સ છે મિત્રો. સ્નેહ રશ્મિ ઝીણાભાઈ, ચંચી મહેતા, ચંચી મહેતા. મિત્રો, જેમ આપણે સુધારક યુગ પછી પંડિત યુગ, સાક્ષર યુગ, ગાંધી યુગ અને અનુગાંધી યુગ એ રીતે આગળ વધીશું, એમાં લેખક અને કવિઓ વધતા જશે, કેમ કે બધું ઘણું બધું છે. પણ એમાં યાદ રાખવાનું એમનું મુખ્ય મુખ્ય રહેશે. જ્યાં મહાત્મા ગાંધીજી છે તો મહાત્મા ગાંધીજીએ શું લખ્યું છે, એમને શું કીધું હતું અને કોણે ઉપનામ કયું આપ્યું હતું, એટલું આવી જાય એટલે બહુ છે મિત્રો પરીક્ષા લક્ષી. કાકા સાહેબ કાલેલકર કેવા હતા, ક્યાંના હતા, એમણે શું લખ્યું છે, એમનું મુખ્ય શું છે, એટલું આવી જાય એટલે બહુ છે. એવી જ રીતે ધૂમકેતુની વાર્તા માટે ફેમસ છે, શોર્ટ વાર્તા, નાની નાની વાર્તાઓ માટે બહુ ફેમસ છે. એમનું ફૂલ નામ તેમજ એમની કઈ વાર્તા મુખ્ય છે એ રીતે એટલું નાનું નાનું આવી જાય તો બહુ છે પરીક્ષાલક્ષી, જેથી તમને ઘણું સરળ રહેશે. હવે આવે ગાંધી યુગ આવ્યો તો એની પછી તરત અનુગાંધી યુગ. અનુગાંધી યુગ, તો અનુગાંધી યુગ એ કેટલા વર્ષનો હતો? તો 1960 સુધી, એટલે 1940થી લઈને 1960 સુધી જે આવ્યો હતો એને કહેવાય છે અનુગાંધી યુગ. એમાં કોણ કોણ હતું? ગાંધીજી પછીનો એટલે અનુગાંધી યુગ. હવે ગાંધીજી પછીમાં દર્શક, આ ઉપનામ છે બધા મનુભાઈ પંચોળીનું દર્શક, પન્નાલાલ પટેલ, પન્નાલાલ પટેલ, પછી જયંત ઈશ્વર પેટલીકર, ઈશ્વર પેટલી ગામના હતા, પેટલીકર એટલે ઈશ્વર પેટલીકર, પછી જયંત ખત્રી, જયંત ખત્રી. એના પછી છે મિત્રો રાજેન્દ્ર શાહ, રાજેન્દ્ર શાહ, એમનું ઘણીવાર પરીક્ષામાં પૂછાયેલું ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયર, એમણે લખેલું છે રાજેન્દ્ર શાહે, બે ત્રણ વાર પરીક્ષામાં પૂછાઈ ગયું છે. જ્યોતિન્દ્ર દવે, જ્યોતિન્દ્ર દવે જે હાસ્ય લેખક હતા. નિરંજન ભગત, નિરંજન ભગત. પછી છે પ્રહલાદ પારેખ, પ્રહલાદ પારેખ. અને પછી આવે છે ઉશનસ, ઉશનસ. આ બધા જે મિત્રો લેખકો કવિઓ છે એ બધાનું ટૂંકમાં અમુક અમુક જે ફેમસ છે તો એ યાદ રાખશો તો પણ ચાલશે. આમાંથી ઘણા બધા કવિઓ હજુ પણ જીવે છે, લેખકો જીવે છે. તો આ છે સુધારક યુગ, પછી પંડિત યુગ, ગાંધી યુગ, અનુગાંધી યુગ અને 1960 પછી તો હવે મિત્રો આવશે આધુનિક યુગ. આધુનિક યુગ જે 1960 પછી, 1960થી અત્યારે એટલે વર્તમાન સુધી, અત્યાર સુધી, જેને કહેવાય છે આધુનિક યુગ. તો આધુનિક યુગ એટલે 1960 પછીનો, તો એમાં કોણ આવે છે? તો સુરેશ જોશી, સુરેશ જોશી. પછી આવે છે રાવજી પટેલ, રાવજી પટેલ. પછી કોણ આવે છે? ચંદ્રકાંત શેઠ, ચંદ્રકાંત શેઠ.
રમેશ પારેખ, આમનું ઉપનામ જ એવું છે, 6 અક્ષરનું નામ રમેશ પારેખ, 6 અક્ષરનું નામ એવું એમનું ઉપનામ છે. આદિલ મંસૂરી. મિત્રો, જેમ આધુનિક યુગ આવશે એમ કવિઓ લેખકો ઘણા બધા થઈ જશે, કેમ કે જેમ જેમ ગુજરાતી સાહિત્ય આગળ વધતું ગયું એમ ઘણું બધું ફેમસ થતું ગયું અને ઘણા બધા કવિઓ લેખકો વધતા ગયા, ભણ્યા ગણ્યા અને બધાએ લખવાનું બહુ કામ આગળ વધાર્યું અને આપણા ગુજરાતી સાહિત્યને બહુ ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો અને ગીતો, લેખકો, ભજનો, રાસ, બધું ઘણું બધું નવા નવા પ્રકારો ઉત્પન્ન થતા ગયા અને એટલું સાહિત્યમાં ખેડાણ વધતું ગયું. એના લીધે ઘણા બધા આપણા કવિઓ લેખકો છે આધુનિક યુગમાં. ચંદ્રકાંત બક્ષી, ચંદ્રકાંત શેઠ, રાજેન્દ્ર શુક્લ, વર્ષા અડાલજા. આમાં પણ ઘણા બધા કવિઓ લેખકો હજુ જીવે છે. પછી ભોળાભાઈ પટેલ, મોહમ્મદ માકડ. અહીંયા આપણે બધા ચીનુ મોદી, આપણે બધા કવિઓ મિત્રો અહીંયા લખતા નથી, કેમ કે ઘણા બધા છે, આ લિસ્ટ બહુ ઘણું લાંબુ છે. પણ આપણે જે મુખ્ય મુખ્ય છે અને જે પરીક્ષાલક્ષી છે એનું ખાસ નોટ કરીશું, એને આપણે ખાસ લખીશું અને એની આગળ આપણે વાત કરીશું. જે આપણે આગળ જે મુખ્ય હશે, ઇમ્પોર્ટન્ટ હશે, બધી વાત આપણે ગુજરાતી સાહિત્ય કરવાની છે. તો આપણે જે જોયું એમાં ખાસ કરીને તમે આ જોયું હશે, એમાં આપણે જે સુધારક યુગ જોયો, પછી પંડિત યુગ આવ્યો. પંડિત યુગ કેમ આવ્યો? કેમ કે અહીંયા ભણ્યા, સાક્ષર થયા, સાક્ષરતા વધી, તો સાક્ષર યુગ, ગોવર્ધન યુગ પણ કહેવાય છે. ગોવર્ધન રાવ માધવરાવ ત્રિપાઠી જે હતા આમાં હતા એટલે. પછી ગાંધીજીનો ગાંધીજી યુગ 1915થી 1940, એના પછી અનુગાંધી યુગ 1940થી 1960, એવી જ રીતે અને આપણે આધુનિક 1960થી વર્તમાન. તો મિત્રો આ રીતે જો મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય હતું એ રાસયુગ 11મી સદીથી 14મી સદીમાં, અહીંયા સદીમાં જોવાય છે મિત્રો 100 100 વર્ષની, કેમ કે અહીંયા ઘણા બધા ઓછા ત્યારે શરૂઆત હતી. પછી આવ્યો નરસિંહ યુગ, નરસિંહ મહેતાનો, પછી પ્રેમાનંદ યુગ, બે ત્રણ બે ત્રણ સદીની વાત છે અહીંયા 17મી સદીથી 19મી 1855 1850 સુધી. એવી જ રીતે પછી 1850થી 85, 35 વર્ષમાં સુધારા થયા, અંગ્રેજોને બધું પણ આવે છે મિત્રો, એના લીધે શું સુધારા થયા એ પણ વાત કરવાની છે. પછી આ પંડિત યુગ, ગાંધી યુગ અને અનુગાંધી યુગ.
અને એના પછી આવે છે આધુનિક યુગ, જે 1960થી અત્યારે વર્તમાન સુધી. તો મિત્રો, આ રીતે આપણે બધા જ કવિઓ લેખકોની શરૂઆતથી આપણે વાત કરવાની છે દરેક કવિની. આટલું તમને જે આ રીતે યાદ રહેશે કે આટલા કવિ આટલા યુગમાં આ રીતે આવે છે, તો તરત તમને સાહિત્યને સમજવામાં સરળતા રહેશે. કોના પછી કોણ આવ્યું એ પણ ખબર હોવી જરૂરી છે, કેમ કે એનાથી જ તમને ખબર પડે છે. જેમ કે સાક્ષર યુગની વાત કરવામાં આવે તો તમને કદાચ ના ખબર હોય તો એ જે સાક્ષર યુગ હોય, પંડિત યુગ હોય, તો તેમાં તમને ખબર પડી જવી જોઈએ કે ગોવર્ધનરામ, માધવરાવ ત્રિપાઠી જે ભણેલા છે એમણે આ રીતે કાંત, કલાપી, બોટાદકર, ખબરદાર બધા ભણેલા જે કવિઓ છે એમણે એ રીતેનું લખાણ લખેલું હશે. એવી જ રીતે જ્યારે સુધારક યુગની વાત કરવા તો નર્મદ છે, નંદશંકર મહેતા, નવલરામ પંડ્યા, મહિપતરામ નીલકંઠ, દલપત, આ બધાએ જ સુધારાના કાર્યોમાં ઘણું બધું લેખન કર્યું હશે. સ્ત્રી કેળવણી છે નર્મદનું બહુ પ્રખ્યાત છે. દસમા ધોરણની ચોપડીમાં પણ અત્યારે દસમા પાઠ આવે છે સ્ત્રી કેળવણી, જે સ્ત્રી કેળવણી એમનું લખાણ લખેલું છે એની અંદરથી લેવામાં આવ્યો છે. તો આપણે મિત્રો અહીંયા બે ભાગ ગુજરાતી સાહિત્યના પૂર્ણ કરીએ છીએ. હવે આપણે ડિટેલમાં આગળ શરૂઆતથી જ જે 11મી સદીથી વાત કરી છે, 11મી સદીથી કેવી રીતે લખાણ થયા છે, મુખ્ય મુખ્ય કોણ છે, એ રીતે આપણે આગળ વાત કરવાની છે. તો જોતા રહો, તમારા મિત્રો સાથે શેર કરજો આ વીડિયો, જેને ગુજરાતી સાહિત્ય નથી આવડતું, નથી ખબર પડતી, એને ઝડપથી આવડી જાય. અને વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલી તમારી અમને તમારી જરૂર છે. Thank you.